એને વાસણ ઉટકવાનું કીધું ને તો વાસણ ઉટકતી નથી.
મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે અમારી ઘરે મહેમાન આવ્યા હતા. એને જોવો, અહીંયા આજે ઢોકરીનું આખું તપેલું ખાલી થઈ ગયું. આ કોણ ખાઈ ગયા? મારા ભાભી ખાઈ ગયા કે હું?
ભાભી કિલો એક ભાભી ખાઈ ગયા ઢોકળી.
ભાઈ, હું નથી ખાધી, મારું નામ.
હે,
1 કિલો એક ખાઈ ગયા, હું કરું?
આ જોવું હોય તો.
1 કિલો મગાવી હતી, એમાં પછી હું 1 કિલો ખાઈ ગઈ.
હા,
વાવ, વેરી ગુડ.
પણ એ કે મામી મને ઢોકરી બહુ ભાવે હતી, પછી મેં કિલો એક મગાવી. ખાતે ઉતરે
એમને આ કિલો એક ઢોકરા લીધા હતા, એમાંથી આ જોવો કાથરોટ ખાલી, એટલા જ વૈધા.
તો
આ મહેમાન ખરેખર આમ
મારા ભાભી બહુ ખાધોકડા છે એમ કે.
મારા ભાભી ખાય એવા તો છે હો.
ભાઈએ કઈ નથી ખાધું, ભાભી જ ખાઈ ગઈ બધું.
ભાઈ તો તમારા બહુ સારા.
ના ભાઈ ખાય એવા તો હે, પણ હવે એટલું બધું આજ નથી ખાધું કા.
ભાઈ તાવ આવે છે ને,
આજ ભાઈને જરાક તબિયત નરમ ગરમ છે એટલે ને બોલવામાં હું હતી, તબિયત નરમ ગરમ છે ને એટલે ભાઈને થોડુંક જમવાનું ઓછું આવેલું.
હા હા, એટલા માટે. હા હા, હું કે ભાભી કેવી મજા આવી? જમવાનું કેવું હતું?
બહુ મજા આવી. મામીના હાથની રસોઈ જેટલી ફાઇન થાય છે, જમવાની ક્યાં તું વાત કરે, બહુ મજા આવી.
મજા જ આવી ને? દાળ કેવી હતી? દાળ ખાવા જાવો ને,
હા, મામીના હું નથી ખાતી, હું દાળ ભાત નથી ખાતી તો એ મામીના હાથના દાળ ભાત પેલા ખાવાના, બીજું બધું ખાઈ કે ના ખાઈએ.
રોકાઈ જાવ, સાંજે દાળ ફ્રાય બનાવશું એમ કઈ.
જો
બીજું ના ભાઈ એવું કઈ મામીનાથનું શાક ને એવું કઈ તો ભાઈ અમે આવ્યું
બધું ફાઇન છે, શાકની ફાઇન છે.
મસ્ત હે ને?
એવું ખવડાવ્યું, બનાવ્યું તમે બનાવીને
આમ જોવો બધું ઉકેલાય.
દર વખતે આવીએ તો છીએ ખાવા પીવા, હું કામ એમ બોલો એવું.
હા, સ્પેશિયલ ખાવા, દાળ ખાવા માટે સ્પેશિયલ આવે છે જો.
મારી મમ્મીની.
હા, મારા ભાભી છે ને સ્પેશિયલ દાળ ખાવા માટે આવે. ક્યાંથી, કેટલા કિલોમીટર થાય અહીંથી બીલીમોરા?
અહીંથી 750 કિલોમીટર.
750 કિલોમીટર કાપી મારા ભાભી અને ભાઈ એને દાળ ખાવા આવ્યા જોવો સ્પેશિયલ. આ આવું છે અત્યારે હે ને, જમવાનું ભાવે નહીં કે પૈસો ભલે બગડી જતો, પણ એને ખાઈ લેવાનું તો સારું, બરોબર ને?
બરાબર બરાબર.
આ સારું જ છે ને? જમવાનું હતું ને સારું, રેડી જ છે ને?
હજી કોઈને ખાવું હોય તો તૈયાર છે.
હજી આમાં પડ્યું જ છે, હમણાં ઉપરા ઉપર મહેમાન વાળી જ છે ને, જમવાનું આમ કઈ ઘટે નહીં એવું જ છે. જો હવે બધું હે ને આમાં ખવાય.
હજી કોઈ મહેમાનને આવવું હોય તો છૂટશે.
હજી કોઈ મહેમાન ના આવું છૂટ
ઓર્ડર આપો દાળનો, બહુ મસ્ત દાળ બનાવે છે મામી અમારા.
એવું હે ને?
તો કા હોય તું ટોપી એક ખાઈ જવાય ને તારે તો.
બાપરે, ગેસ થાય છે.
પણ લિમિટ હોય ને, કાંઈક વસ્તુમાં લિમિટ હોય ને કે કેટલું ખાવું એ પ્રમાણે એમ.
1 કિલો ઢોકળી ખવડાવો અને પછી કે દાળનું ટોપિયું મૂકે.
તારી ભાભી ટોપી એક દાળ 1 કિલો ઢોકરી તો કેટલું ખાધું હશે? 750 કિલોમીટર કાપીને આવી તો ભાભીએ ખાધું વસૂલ કર્યું ભાઈ હો.
ભાઈ, વસૂલ તો કરવું ને, વસૂલ તો કરવું ને.
વસૂલ કર્યું, વસૂલ કર્યું.
તારો વિડીયો વિચાર
એટલે વસૂલ તો કરવું પડે ને, એટલા માટે હે ને ખરેખર આમ મજા આવે, એન્જોયમેન્ટ માટે બધા ભેગા હોય.
બ્લોગ બનાવી
અને અત્યારે બપોરના 2 થયા ને એસી ને બધું હે, એટલે હે ને ખાવાની મજા જ આવ્યા રાખે તમારે.
ભેગા હોય ને ખાવાની મજા આવે.
હા, જો હવે વાસણમાં ડખા હાલે છે.
વાસણું કરી નાખું મામી.
જો હવે વાસણ, એક તો મહેમાન આવે ને ત્યાં આ બહુ વાંધો આવે હે ને.
મારી મમ્મી વાસણ ઉટકવા નહોતી અને મહેમાન કે ઉટકી નાખ.
હા, મહેમાન આવે તો મહેમાન ગતિ કરવાની હોય, પણ આ તો સામે મહેમાન ગતિ બહુ કરે કે હું કરી નાખું, હું કરી નાખું, હું કરી નાખું.
મારી મમ્મીને બપોરે વાસણ ઉટકવા ગમે,
વહુ થઈ એમ નહીં, પણ વહુ થઈને આટલું તો કરે ને, મામીયું
વાસણ ઉટકવા ના ગમે.
પણ હું તને હાંજ સુધી રોકાવા દે, હાંજે ઉટકીને જ મોકલીશ તને હું.
જમાડે તો આટલું તો કરવાનું ને. અમાર પછી નો રોકાવું હોય તો.
ધવલ ડમણી આમ જ બોલતો.
હા, જો આવી રીતના જ છે. એટલે હું આમાં ઘડીક વાર તો ડખા હિલા રાખશે. એ જો અમારે ભાઈ અહીંયા મોબાઈલમાં પડી ગયા છે દક્ષભાઈ.
હે દક્ષભાઈ?
હા.
જો ઘડીક વાર કેમેરો જોઈને ઈ હે ને વિચારવા માંડ્યા કે આ શું થઈ ગયું ઈ કે જો.
મને ખબર જ નહોતી કે તમે વિડીયો ઉતારો છો.
એવું હે? હું જોવે અત્યારે તો?
ક્યાં તમારા બ્લોગ જોઉં.
બ્લોગ જોવું, કેવા હારા હે?
હારા હે હો.
તો કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
લાઈક કરી દેજો.
ઠોકી દેજો.
હા, તમે ક્યાંથી ને આવ્યા?
અમે આવ્યા નવસારી જિલ્લાથી.
નવસારી જિલ્લાથી આવ્યા છે. તો જુઓ મિત્રો, અમારા દક્ષભાઈ પણ કહે છે કે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તમને આવા નવા મળીએ અમે નવા બ્લોગમાં.